વિશ્વભરમાં દર વર્ષે નવ ઓગસ્ટે ઉજવાતા વિશ્વ આદિવાસી દિવસના અવસર પર સુરતમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાઈગર સેના ગુજરાત દ્વારા આયોજિત આ રેલીમાં આદિવાસી સમાજની જૂની પરંપરા અને સંસ્કૃતિને જીવંત રજૂ કરવામાં આવી હતી. આ રેલીનો મુખ્ય હેતુ આદિવાસી સમાજની યુવા પેઢીને પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓથી અવગત કરવાનો હેતુ હતો. રેલીને ધ્યાનમાં રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, જેથી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ શકે. રેલીમાં આદિવાસી હથિયાર, પરંપરાગત વસ્ત્રો અને લોકનૃત્ય લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
તમારું નામ?
હું વિજય વસાવા, ટાઈગર સેના અધ્યક્ષ.
જી, આજે શેના માટે રેલી કાઢવામાં આવી?
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે. આ વિશ્વ આદિવાસી દિવસ અમે અમારી સંસ્કૃતિને બચાવવા માટે, કારણ કે આ જે વિશ્વ આદિવાસી દિવસ છે એ ફક્ત સુરત સિટીની અંદર નહીં, આખા ગુજરાતની અંદર, આખા જિલ્લાની અંદર, આખા વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે. ખાસ કરીને સુરત સિટીમાં એના માટે અમે ઉજવવામાં આવે કે જે આવનારી પેઢી છે, જે અત્યારની પેઢી છે, એ પોતાની સંસ્કૃતિ, પોતાના રહેણી કહેણી બધી ભૂલી ગયેલી છે. તેને ઉજાગર કરવા માટે અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસ અમે ઉજવતા આવ્યા છે.